ધી મોડાસા રોડ ટ્રાન્સપોર્ટ બેંક લી. મોડાસાની ડાયમંડ બચત યોજના નંબર 4નો બીજો ઇનામી ડ્રો તથા સભાસદોના બાળકોના અભ્યાસમાં વધુ માર્ક મેળવેલ હોય તેઓના સન્માન માટે ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેનું સંબોધન સંસ્થાના પ્રમુખ જનાબ સાજિદભાઈ ખાનજીએ કર્યું અને તેઓના કાર્યકાળ દરમિયાન સંસ્થામાં કરેલ કાર્યોની રૂપરેખા રજૂ કરવામાં આવી. તેમજ સંસ્થામાં આવેલ મહેમાનો જેવા કે ડૉક્ટર જમીલભાઈ ખાનજી, ડૉક્ટર જાહિદભાઈ ચૌહાણ, ડૉક્ટર બિલાલભાઈ શેઠે કાર્યક્રમને શોભાવ્યો અને કાર્યક્રમમાં હાજર રહેલા સભાસદો અને વિદ્યાર્થીઓને સંબોધન કર્યું. તેમજ સંસ્થા પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી તથા કારોબારી સભ્યો દ્વારા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું તથા ડાયમંડ બચત યોજનાની ડ્રો કરવામાં આવ્યો અને મેનેજર દ્વારા સર્વેનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો.